આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કોવિડ રોગચાળાને કારણે ઊભી થયેલી પરિસ્થિતિ વચ્ચે પણ આર્થિક સુધારાઓના વેગ અંગે ખુશી વ્યક્ત કરી છે. કેન્દ્રની એનડીએ સરકારે ખેડૂતોના હિતમાં કરેલા કૃષિ સુધારા અંગે સાચી અને સચોટ માહિતી આપવા માટે આગામી દિવસોમાં ભાજપ દ્વારા ખેડૂત સંમેલનો અને પત્રકાર પરિષદોનું આયોજન કરાશે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ભરૂચમાં ત્રણસો પંચ્યાસી કરોડ રૂપિયાની વિવિધ પાણી પુરવઠા યોજના અને સુરતમાં પાંચસો ચૌદ કરોડ રૂપિયાના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. રાજ્યમાં સતત ત્રણ દિવસથી થયેલા કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતામાં મુકાયા. અને રાજ્ય સરકારે અમદાવાદ, સુરત, વડોદરા અને વલસાડની આઠ ખાનગી કંપનીઓને તેમના કર્મચારીઓને ગ્રેજ્યુઇટીની રકમ નહીં ચૂકવવા બદલ કારણ દર્શાવો નોટિસ મોકલી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કોવિડ રોગચાળાને કારણે ઊભી થયેલી પરિસ્થિતિ વચ્ચે પણ આર્થિક સુધારાઓના વેગ અંગે ખુશી વ્યક્ત કરી છે. ગઈકાલે નવી દિલ્હીમાં ભારતીય ઉદ્યોગ અને વાણિજ્ય મંડળ પરિસંઘ ફિક્કીની ત્રાણુંમી વાર્ષિક સામાન્ય સભામાં શ્રી મોદીએ કહ્યું કે આર્થિક સૂચકાંકોથી નવી આશાઓ ઊભી થઈ છે અને દેશે સંકટના આ સમયમાં ઘણું બધું શીખ્યું છે. આનો શ્રેય ઉદ્યમીઓ, નવયુવાનો, ખેડૂતો અને તમામ નાગરિકોને આપી શકાય છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે આર્થિક સુધારાઓ અંતર્ગત બિનજરૂરી અવરોધોને દૂર કરાઈ રહ્યા છે અને કૃષિ ક્ષેત્ર તેનું એક ઉત્તમ ઉદાહરણ છે. શ્રી મોદીએ વધુમાં કહ્યું કે સરકાર ખેડૂતોની આવક વધારવા અને તેમને વધુ ખુશહાલ બનાવવા માટે કેટલાક પગલાં લઈ રહી છે. આજે ખેડૂતો પોતાની ઉપજને મંડીઓની સાથે સાથે બહાર પણ વેચી શકે છે અને ડિજિટલ મંચ દ્વારા પણ કૃષિ પદાર્થોનું વેચાણ કરી શકાય છે. કોવિડ રોગચાળા દરમિયાન દેશમાં લોકોના જીવનની રક્ષા કરવાની બાબતને પ્રાથમિકતા અપાઈ અને મોટાભાગના લોકોની રક્ષા કરવામાં સફળતા મળી છે તેમ તેમણે ઉમેર્યું હતું.
एफ डी आई हो या एफ पी आई, विदेशी निवेशकों ने रिकॉर्ड इन्वेस्टमेंट भारत में किया है और निरंतर कर रहे हैं। आज देश का प्रत्येक नागरिक आत्मनिर्भर भारत अभियान को सफल बनाने के लिए प्रतिबद्ध है। लोकल के लिए वोकल होकर काम कर रहा है।
કેન્દ્રની એનડીએ સરકારે ખેડૂતોના હિતમાં કરેલા સુધારા કૃષિ સુધારા અંગે સાચી અને સચોટ માહિતી આપવા માટે આગામી દિવસોમાં ભાજપ દ્વારા ખેડૂતો સંમેલનો અને પત્રકાર પરિષદોનું આયોજન કરાશે. ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધનભાઈ ઝડફિયાએ ગાંધીનગરમાં શ્રી કમલમ ખાતે ભાજપના મીડિયા વિભાગ તથા ટીવી ડિબેટ ટીમના સભ્યોની ગઈકાલે યોજાયેલી બેઠકમાં આ મુજબ જણાવ્યું હતું. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે ખેડૂતોને દેશભરમાં ઇચ્છા મુજબ કૃષિ ઉત્પાદકોની તક મળતા ખરીદી માટે તંદુરસ્ત હરીફાઈ થવાથી ખેડૂતોને ચોક્કસ લાભ થશે. ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ આઈ કે જાડેજાએ જણાવ્યું હતું કે ભાજપ સરકારોએ હંમેશા ખેડૂત કલ્યાણને અગ્રતા આપી છે. આથી જ ખેડૂતોના કલ્યાણ માટે અમલી બનાવાયેલા કૃષિ સુધારાની સાચી માહિતી મીડિયાના માધ્યમથી સંબંધિતો સુધી પહોંચતી કરવી તે આપણી ફરજ છે. ભાજપ સરકારે એકથી વધુ વખત સ્પષ્ટતા કરી છે કે લઘુત્તમ ટેકાના ભાવની નીતિ તથા એનપીએમસીની વ્યવસ્થા ચાલુ રહેશે. આમ છતાં ખેડૂતોને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે. કેન્દ્રની ભાજપ સરકારનું મન ખુલ્લું છે અને વાતચીતના માધ્યમથી ખેડૂતોની શંકાઓ દૂર કરવાની પ્રતિબદ્ધતા દર્શાવી છે. ભાજપ પ્રદેશ પ્રવક્તા ભરત પંડ્યાએ જણાવ્યું હતું કે ખેડૂતોનું આત્મનિર્ભર બનવું આવશ્યક છે, તેથી જ પ્રધાનમંત્રીએ નવા કૃષિ સુધારા અમલી બનાવ્યા છે. વિપક્ષો દ્વારા ખેડૂતોના નામે દેશને આંતરરાષ્ટ્રીય સ્તરે બદનામ કરી રહ્યા હોવાનો આક્ષેપ કર્યો હતો. બેઠક દરમિયાન સંવાદ સેતુના માધ્યમથી વિવિધ મુદ્દે ચર્ચા પણ કરવામાં આવી હતી. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ભરૂચમાં ત્રણસો પંચ્યાસી કરોડ રૂપિયાની વિવિધ પાણી પુરવઠા યોજનાના ખાતમુહૂર્ત કરતા જણાવ્યું હતું કે આ યોજનાઓ પૂર્ણ થતાં એકસો અઠ્ઠાણું ગામો અને ચાર શહેરોને શુદ્ધ પાણી હવે મળશે. ગઈકાલે મુખ્યમંત્રી શ્રી રૂપાણીના હસ્તે ભરૂચ જિલ્લાની ત્રણસો ચોર્યાસી પોઈન્ટ ઇઠ્યોતેર કરોડની જુદી જુદી ચાર પાણી પુરવઠા યોજનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં નેત્રંગવાલિયા જૂથ પાણી પુરવઠા યોજના પેકેજ એક, બે અને ત્રણ સહિત મધ્યબારા જૂથ પાણી પુરવઠા યોજનાના બાકી રહેતા ગામોને જોડતી યોજના, ઝાડેશ્વર જૂથ પાણી પુરવઠા યોજના તથા રૂંઢ રાજપારડી જૂથ યોજના હેઠળના બાકી પરાઓને જોડતી યોજનાઓનો સમાવેશ થાય છે. પાણી પુરવઠા યોજનાના ખાતમુહૂર્ત ઉપરાંત ગઈકાલે મુખ્યમંત્રીએ ભરૂચ નગરપાલિકાના ફાયર સ્ટેશન તથા નાઇટ શેલ્ટર હોમનું પણ વાલિયા ખાતે ઈ લોકાર્પણ કર્યું હતું. દરમિયાન શ્રી રૂપાણીએ સુરત મહાનગરપાલિકાના ચારસો એકત્રીસ કરોડ રૂપિયાના અને સુરત શહેરી વિકાસ સત્તામંડળના બ્યાસી કરોડ રૂપિયાના મળી કુલ પાંચસો ચૌદ કરોડ રૂપિયાના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. સાથે સુરતના ઉભરાટ ખાતે બસો કરોડ રૂપિયાના ખર્ચે નવા બ્રિજ બનાવવાની જાહેરાત કરી હતી, જેનાથી ખજોદ, ડ્રીમ સિટી, ડુમસ, મગદલ્લા, સુલતાનાબાદ, મરોલી અને ભીમપોર સહિતના ગામોને જોડતા બ્રિજ બનવાથી સુરતનો વિકાસ વધુ તેજ બનશે.
ગઈકાલે સુરતના સંજીવકુમાર ઓડિટોરિયમ ખાતે યોજાયેલા સમારોહમાં મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે પ્રજાની અપેક્ષા અને આકાંક્ષાને ખરા અર્થમાં સાકાર કરી શકાય છે. મુખ્યમંત્રીએ શહેરના વરાછા અને રાંદેજ ઝોનમાં સાકારિત સુમન હાઈસ્કૂલ, વાંચનાલય, ઈ બસની સુવિધા અને વર્કિંગ વુમન હોસ્ટેલ સહિતના વિવિધ પ્રકલ્પોનું પણ લોકાર્પણ કર્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે કચ્છના ધોરડો ખાતેથી પંદરમી ડિસેમ્બરના રોજ માંડવી તાલુકાના ગુંદિયાળી ગામે ખારા પાણીને મીઠું પાણી બનાવવાના સો એમએલડી ડિસેલિનેશન પ્લાન્ટનું ડિજિટલ ખાતમુહૂર્ત કરવામાં આવશે. ગુંદિયારાનો પ્લાન્ટ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં પૂર્ણ થશે. આ વિસ્તારની જળ સલામતીમાં વધારો થતાં ભચાઉ અને રાપર વિસ્તારોને નર્મદાનું વધારાનું પાણી ફાળવી શકાશે તેમ કચ્છના પાણી પુરવઠા વિભાગના મુખ્ય ઇજનેર એજી વનરાએ જણાવ્યું હતું. ગુજરાત પ્રદેશ ભાજપાની બે દિવસીય ચિંતન બેઠક ભાજપા પ્રદેશ કાર્યાલય શ્રી કમલમ ગાંધીનગર ખાતે ગઈકાલથી શરૂ થઈ છે, જે આજે બપોર સુધી ચાલશે. ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભાર્ગવ ભટ્ટે જણાવ્યું હતું કે આ ચિંતન બેઠકમાં ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી અને ગુજરાતના પ્રભારી ભૂપેન્દ્ર યાદવ, સહપ્રભારી સુધીર ગુપ્તા, ભાજપા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, મુખ્યમંત્રી વિજય રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ તથા પ્રદેશ ભાજપના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય. માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જણાવ્યું છે કે કોરોનાના કપરા સમયમાં સફાઈ કર્મીઓને નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી છે અને તે તેઓના માટે પ્રશંસાને પાત્ર છે. ગઈકાલે મહેસાણા નગરપાલિકાના વિવિધ વિભાગોમાં કામ કરતા એકસો એંશી કર્મયોગીઓને કાયમી નિમણૂક પત્રો અર્પણ કરવાના કાર્યક્રમમાં તેઓ બોલી રહ્યા હતા. તેઓએ આરોગ્ય તથા સફાઈ કર્મચારીઓને ખરા અર્થમાં કોરોના વોરિયર્સ તરીકે ઓળખાવ્યા હતા. રાજ્યમાં છેલ્લા ત્રણ દિવસથી કમોસમી વરસાદ થતાં ધરતીપુત્રો ચિંતામાં મુકાયા છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં કુલ એકસો બેતાલીસ તાલુકાઓમાં વરસાદ થયો હતો. કમોસમી વરસાદને કારણે ચણા, જીરું, ડુંગળી, કપાસ અને શાકભાજીના પાકને નુકસાન થયું છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેતા અને કમોસમી વરસાદના કારણે શિયાળુ પાકમાં રોગ અને જીવાત આવવાની શક્યતા રહી છે. જો કે આંબામાં મોર મોર મોડા આવવાને આવવાથી પાક પણ મોડો આવશે. વલસાડ જિલ્લામાં ગઈકાલે ત્રીજા દિવસે પણ કમોસમી વરસાદ યથાવત રહેતા ખેતીના પાકને નુકસાન પહોંચતા ધરતીપુત્રોની ચિંતામાં વધારો થયો છે. નવસારી શહેરના માં પણ સતત ત્રીજા દિવસે કમોસમી વરસાદ પડ્યો છે. અમારા પ્રતિનિધિ જણાવે છે કે ખેરગામમાં આડત્રીસ મિલીમીટર, ચીખલીમાં તેત્રીસ, વાંસદામાં સાડત્રીસ, ગણદેવીમાં છવ્વીસ અને જલાલપુરમાં સત્તર મિલીમીટર વરસાદ થયો છે. તો તાપી જિલ્લાના સોનગઢ અને ઉચ્છલમાં ઓગણત્રીસ મિલીમીટર વરસાદ થયાના અહેવાલ છે.
રાજ્ય સરકારે સુરત, અમદાવાદ, વડોદરા અને વલસાડની આઠ ખાનગી કંપનીઓને તેમના કર્મચારીઓને ગ્રેજ્યુઇટીની રકમ નહીં ચૂકવવા બદલ તેમને કારણ દર્શાવો નોટિસ મોકલી છે. આ પહેલા શ્રમ વિભાગને ફરિયાદ મળતા સંબંધિત અધિકારીઓને તપાસ હાથ ધરી હતી. આ તપાસમાં સંબંધિત આઠ કંપનીઓ દ્વારા ગ્રેજ્યુઇટીની ચૂકવણીમાં વિલંબ કરાયો છે અથવા ગ્રેજ્યુઇટીની ચૂકવણી થઈ નથી તેવી જાણકારી મળી હતી. રાજ્યના શ્રમ વિભાગને મળેલી ફરિયાદોના આધારે અધિક મુખ્ય સચિવ વિપુલ મિત્રા દ્વારા સંબંધિત કંપનીઓ સામે કાયદેસર કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો હતો. રાજ્યમાં કોવિડના દર્દી સાજા થવાનો દર બાણું પોઈન્ટ એકવીસ ટકા થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં એક હજાર ત્રણસો આડત્રીસ દર્દીઓ સાજા થતાં કોવિડને માત આપનારની સંખ્યા વધીને બે લાખ આઠ હજાર આઠસો સડસઠ થઈ છે. આ જ સમયગાળામાં કોવિડના નવા એક હજાર બસો ચાર દર્દી નોંધાતા કોવિડના કુલ કેસની સંખ્યા બે લાખ છવ્વીસ હજાર પાંચસો આઠ થઈ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કોવિડ રોગચાળાને કારણે ઊભી થયેલી પરિસ્થિતિ વચ્ચે પણ આર્થિક સુધારાઓના વેગ અંગે ખુશી વ્યક્ત કરી છે અને કેન્દ્રની એનડીએ સરકારે ખેડૂતોના હિતમાં કરેલા કૃષિ સુધારા અંગે સાચી અને સચોટ માહિતી આપવા માટે આગામી દિવસોમાં ભાજપ દ્વારા ખેડૂત સંમેલનો અને પત્રકાર પરિષદોનું આયોજન કરાશે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.